All is fair in love, war and politics. રાજકારણનો એકમાત્ર ઉદ્દેશ્ય સત્તા હાંસલ કરવાનો છે અને સત્તાની સાઠમારીમાં જેટલી ખટપટો, કાવા દાવા કે રાજરમત રમવી પડે તે રમવાની જ હોય. જેનાથી એ ના થાય એને રાજનીતિ છોડીને કોઈ સારી નોકરી પકડી લેવી જોઈએ. ભારતના ઇતિહાસમાં આચાર્ય ચાણક્યએ સત્તા પ્રાપ્ત કરવા માટે શામ, દામ, દંડ, ભેદની નીતિ દર્શાવી હતી. ચાણક્ય નીતિમાં વિરોધીઓ પર જીત મેળવવા માટે સૌથી પહેલા સામ એટલે કે આદર, સન્માન કે સમજાવટનો ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવી છે. જો એનાથી કામ પૂરું ન થાય તો દામ એટલે કે મૂલ્ય ચૂકવીને અથવા આર્થિક પ્રલોભન આપીને વિરોધીઓ પર જીત મેળવવાનું સૂચન કરાયું છે. જો એનાથી પણ ધાર્યું પરિણામ ન મળે તો કોઈ પણ જાતના ખચકાટ વિના દંડ એટલે કે સજા આપીને વિરોધીઓને ડામી દેવાનું સૂચન કરાયું છે. પણ જો એનાથી પણ કામ ન બને તો ભેદ એટલે કે ભાગલા પાડો અને રાજકરોનો પ્રયોગ અપનાવવાની સલાહ આપવામાં આવી છે. સાંપ્રત રાજનીતિમાં ભારતીય જનતા પાર્ટીનું ઓપરેશન લોટસ ચાણક્ય નીતિનું લેટેસ્ટ વર્ઝન છે. ઓપરેશન લોટસ એવું અમોઘ શસ્ત્ર છે જેના દ્વારા ભાજપે તેના વિરોધીઓ પર લગામ કસી રાખી છે. પોલિટિકલ સાયન્સના વિદ્યાર્થીઓએ જો રાજનીતિમાં નિપુણ બનવું હોય તો ભાજપના ઓપરેશન લોટસનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરવો જોઈએ. ખેર, ભાજપનું ઓપરેશન લોટસ વર્ષ 2008માં પહેલી વખત છાપે ચડ્યું હતું અને તે વખતે ભારતીય જનતા પાર્ટીને કર્ણાટકમાં સત્તા અપાવવા માટે જનાર્દન રેડ્ડીએ પક્ષ પલટાના કાયદાનું ઉલ્લંઘન કરીને ધારાસભ્યોનું સમર્થન પ્રાપ્ત કર્યું હતું. આ ઐતિહાસિક નીતિને સમાચાર માધ્યમોએ ઓપરેશન લોટસ નામ આપ્યું હતું. કેન્દ્રમાં સત્તા મળ્યા પછી ભાજપના ઓપરેશન લોટસને નવી ઊંચાઈ પ્રાપ્ત થઈ હતી. જો ગુજરાતની વાત કરીએ તો ઓપરેશન લોટસ અંતર્ગત ભાજપે છેલ્લા કેટલાક વર્ષમાં કોંગ્રેસને ઉધઈની જેમ કોતરી ખાધી છે. હવે સ્થિતિ એવી છે કે ગુજરાતમાં ભાજપને સત્તા પરથી હટાવવાનું સપનામાં પણ વિચારી શકાય એમ નથી. ઓપરેશન લોટસે ગુજરાતમાં કોંગ્રેસની હાલત એટલી કફોડી બનાવી દીધી છે કે એની પાસે ઇલેક્શન લડવા માટે સારા નેતા નથી, પ્રચાર કરવા માટે કાર્યકર્તા નથી, કાર્યકર્તાઓની ટીમ નથી, ચૂંટણી લડવાનું મેનેજમેન્ટ નથી, મતદારોને રીઝવવાની કોઈ તરકીબ નથી અને ઇલેક્શન માટે પૂરતું ભંડોળ નથી. એક જમાનો હતો કે નરહરી અમીન જેવા દિગ્ગજ નેતા કોંગ્રેસની શાન હતા, પણ ભાજપે એમને પોતાનામાં સામેલ કરીને રાજ્યસભાના સાંસદ બનાવી દીધા. એક જમાનો હતો કે હાર્દિક પટેલ જેવો યુવા નેતા કોંગ્રેસ તરફી હુંકાર કરતો હતો, પણ ભાજપે એને પોતાનામાં સામેલ કરીને ધારાસભ્ય બનાવી દીધો. એક જમાનો હતો કે અલ્પેશ ઠાકોર જેવો ક્ષત્રિય નેતા કોંગ્રેસ માટે શસ્ત્ર સમાન હતો, પણ ભાજપે એને પોતાનામાં સામેલ કરીને એમએલએ બનાવી દીધો.
ઓપરેશન લોટસ અંતર્ગત ભાજપે છેલ્લા કેટલાક વર્ષોમાં કોંગ્રેસના લગભગ બધા જ મોટા નેતાઓની વિકેટ ખેરવીને એમને પોતાની ટીમમાં સામેલ કરી લીધા છે. કોંગ્રેસના કુંવરજી બાવળિયા, રાઘવજી પટેલ, બળવંતસિંહ રાજપૂત અને ચિરાગ પટેલ હવે ભાજપની શોભા વધારી રહ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોમાં લગભગ 100થી વધારે કોંગ્રેસના નેતાઓ ભાજપનો ખેસ ધારણ કરી ચૂક્યા છે. કેટલાક રાજકીય વિશ્લેષકો એને ભાજપનું કોંગ્રેસીકરણ માને છે, તો કેટલાક એને કોંગ્રેસનું ભગવાકરણ માને છે. અમારી વાત કરીએ તો અમે એને ભાજપના ઓપરેશન લોટસની સફળતા માનીએ છીએ. અમારું તો સ્પષ્ટ માનવું છે કે રાજકારણનો આશય માત્ર સત્તા હાંસલ કરવાનો છે અને ઓપરેશન લોટસથી ભાજપ યેન કેન પ્રકારે સત્તાના સિંહાસન પર કબજો જમાવી રહ્યો છે. એમાં એનો કોઈ દોષ અમને જણાતો નથી. દર્શક મિત્રો, અમને તમારો અભિપ્રાય જણાવો. તમને શું લાગે છે, શું ભાજપનું ઓપરેશન લોટસ યોગ્ય છે? તમને શું લાગે છે, શું સત્તા માટે વિરોધ પક્ષને ખતમ કરી દેવાની રાજનીતિ યોગ્ય છે? તમને શું લાગે છે? તમારા પ્રતિભાવો અમને g1vadodara@gmail.com પર મોકલી શકો છો. આપના ઈમેલની અમને પ્રતીક્ષા રહેશે. તો આજના માટે બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર, આવજો.